મંગળવારનું મેલડી માતાનું પ્રવચન સાંભળવાનું ભૂલતા નહીં. જય khunkhaar Meldi Maa Bareja ધામ. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. જય માતાજી મિત્રો, મારું નામ વાતણિયા વિક્રમ. ખૂંખાર મેલડી માતાનું પ્રવચન સાંભળવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આજે રામાધણી રામ. આજે આપણે જાણીએ કે ખૂંખાર મેલડી માતાએ જે પ્રવચનના અંદર કીધું હતું એ વાત ખરેખર સત્ય પડી. ખૂંખાર મેલડી માતાએ પ્રવચનના અંદર એક જ વાત કરી હતી કે જે ભુવાજી ભાઈ ભાઈના ભાગલા પડાવે એવા સાનિધ્યના અંદર ના જવું જોઈએ. જે ભુવાજી વાલ તોરણ કરવાનું કે જે ભુવાજી બળી ચડાવવાનું કે તેવા સાનિધ્યના અંદર ખરેખર ના જવું જોઈએ. આજે આવો એક કિસ્સો વડોદરાના અંદર સામે આવ્યો છે. વડોદરાના અંદર દશામાના ભુવાજી છે, એટલે કે બહેન છે, એમના મૂર્તિના સાંઠણીની આંખમાંથી ઘી આવે છે, એવો ચમત્કાર થાય છે. ઘણા ખરા ભક્તો તેઓ દર્શન આવે છે, પણ જ્યારે વિજ્ઞાન જાતાવાળા તેઓ ગથા ત્યારે એ પરચો ખોટો પડ્યો, ત્યારે ભક્તોની આસ્થા તૂટી ગઈ. મિત્રો, હું તમને એક જ વાત જણાવું છું કે તમે જે પણ સાનિધ્યના અંદર જતા હોય, પણ જે જગ્યાએ સંસ્કારોનું સિંચન થતું હોય, જે જગ્યાએ ગીતાનું જ્ઞાન મળતું હોય, એવા સાનિધ્યના અંદર તો જવું જ જોઈએ. આપણા ખૂંખાર મેલડી માતાએ પણ એમના પ્રવચનના અંદર કીધું છે કે તમે આ જગ્યાએ પ્રવચનના આ જગ્યાએ આવીને ક્યારે ત્યારે એવું નહીં સાંભળ્યું હોય કે ખૂંખાર મેલડી માતાએ ત્રિશૂલ ઉડાડ્યું કે લીંબુ ઉડાડ્યું, પણ જો ભોળા ભાવે ભક્તિ થઈ જાય તો દેવને આવવું જ પડે છે. જો તમારો કગર સાચો હોય, જો તમારો ભાવ સાચો હોય તો દેવને તમારું કામ કરવું જ પડે છે. પણ આપણો વિશ્વાસ કયોક ને કયોક ખૂટે છે ત્યારે આપણી આવી દશા થાય છે. દશામાની વિદાયના સાથે સાથે આ બહેનના ઘરના અંદર પણ દશામાં કોપાયમાન થઈ ગયા એવું લાગે છે કે આજ દસમા દિવસે જ્યારે વિજ્ઞાન જાયાવાળા ગયા ત્યારે એમને દશામાનો પરચો ના આપ્યો. ઘણા ખરા ભક્તોની આસ્થા તૂટી ગઈ. ત્યારે ખૂંખાર મેલડી માતાનું જૂનું પ્રવચન સાંભળીએ તો એક જ વાત આ યાદ આવે છે કે જે સાનિધ્યના અંદર ભાઈ ભાઈના ભાગલા પર પાડતા હોય એવા સાનિધ્યના અંદર ના જવું જોઈએ. સાનિધ્ય દુનિયાનું હોય, પણ જે જગ્યાએ તમારો વિશ્વાસ દ્રઢ થઈ જાય એ જગ્યાએ તમારું કામ અવશ્ય થાય છે. સાચું ખોટું તો કર્મ આધીન જ છે, પણ કર્મ કોઈનું છોડતું નથી. એટલા માટે માળીએ દરેક પ્રવચનના અંદર એક જ ભક્તિનું ભાતું ભરવાનું કીધું છે કે બારેજા જેવા ધામમાં અંદર જો એક કલાકના પ્રવચનના અંદર જો એક લીટી પણ મગજના અંદર ઉતારી જો તો તમારું જીવન પરિવર્તન ખરેખર થઈ જશે. માળીએ ત્યાં સુધી કીધું છે કે પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. ભુવાજી તો ખાલી નિમિત્ત માત્ર છે. તમે અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. અને તમને આ ખૂંખાર મેલડી માતાનું પ્રવચન સારું લાગ્યું હોય તો મેલડી માના ભક્તો સુધી જરૂર શેર કરજો અને આ પ્રવચનના અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.